રાપર ખાતે પવિત્ર ધનુર્માસ નિમિત્તે દિવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. હાલમાં ચાલી રહેલા ધનુર્માસ નિમિત્તે રાપર શહેરના સનાતન ધર્મના મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાપર શહેરના અયોધ્યાપુરી ખાતે આવેલ ઘનશ્યામ મહારાજ સેવક મંડળ રાપર દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કણભા સ્વામી નારાયણ મંદિરના શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી, પુરાણી સ્વામી ન્યાલકરણદાસજી, પરમ પૂજ્ય જીવસકદાસજી સ્વામી, પરમ પૂજ્ય ઘનશ્યામ હૃદયધારક દાસજી સ્વામી, પાર્ષદ જિગ્નેશ ભગત દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યાપુરી સ્વામી નારાયણ સેવા સત્સંગ મંડળના પ્રાંગણમાં શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા શાકોત્સવ તથા સત્સંગમાં ભચુભાઈ આરેઠિયા, વિનુભાઈ થાનકી, વાસુદેવ જોશી, અનોપસિંહ વાઘેલા, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, લાલજી કારોત્રા, મુકેશ ઠક્કર, ભરતસિંહ વાઘેલા, વસંતભાઈ આદુવાણી, બળવંત ઠક્કર વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર શાકોત્સવનું આયોજન ઘનશ્યામ મહારાજ સેવક મંડળ રાપરના ઘનશ્યામ પૂજારા, પ્રકાશ રામાણી, માવજીભાઈ બ્રાસડિયા, ઘનશ્યામ રામાણી, અમિતભાઈ પોપટ, રમેશભાઈ રામાણી, જહેશ ચંદે, સમિત પોપટ, સુરેશ મીરાણી, જ્યોતિબેન પૂજારા, રતનબેન રામાણી, હંસાબેન પૂજારા, રેશમાબેન પોપટ, નિશાબેન પૂજારા, ભારતીબેન ચંદે, કુંવરબેન ભ્રાસડિયા સહિત સત્સંગ મંડળના ભાઈઓ અને બહેનોએ જહેમત ઉઠાવી હતી.
અંત કાળે જરૂર મારે આવો, બિરુદ મારો ન બદલે, સર્વે જણને જણાવો. ભગવાન કહે છે, જાઓ સંતો છે, માળા ફેરવશે મહારાજ કે એનો અંતકાળ આવશે ને ત્યારે હું એને તેડવા આવીશ. આજે ઘરડા ઘરમાં મૂકી આવ્યા હોય ને, દાદાનો અંત સમય હોય ને, બોલો સંચાલક ફોન કરે કે બાપા હવે છેલ્લા શ્વાસ લે છે, આવવું હોય તો મળવા આવી જાવ, તોય દીકરાઓ જાતા નથી મળવા. હો મરી ગયા પછી સમાચાર મૂકે તા કે ખર્ચો થાય કેજો, અગ્નિ સંસ્કાર કરી નાખજો. જાતા નથી. ભગવાન એમ કે છે કે હું અંત સમયે તમને તેડવા આવીશ. તો કેટલા દયાળુ ભગવાન કહેવાય. એટલે કહેવું પડે કમવા દયાળુ હું શરણમ વ્રજેમાં આવા ઉપર ખબર છે બુકિંગ કરાવે છે કરોડો રૂપિયામાં. હજી કેદી વેધર માનવ વસવાટ લાયક થાય અને રહેવા જાય એ ભગવાન જાણે, પણ લોકો ત્યાં બુકિંગ કરાવે છે ને આ તો કળિયુગમાં ભગવાન જાણે કે જાજી જફા ઓછી આવરદા, એમાં આ જીવ ક્યાં જંગલમાં જઈને ભગવાન ભજવાનો હોય. પણ ઘરે બેઠા મહારાજ કે પાંચ માળા કરે તોય મારે બધાને કલ્યાણ આપવું જોઈએ. સુખી સંપન્ન તો હતા. પછી તો ભગવાન સ્વામિનારાયણ જ્યાં જ્યાં સમયા ઉત્સવ કરતા હોય ને ત્યાં શેઠ સંઘ લઈને પોતાના ખર્ચે બધાને લઈને જાય.
અને સમય ઉત્સવના દર્શન કરાવે છે. તો એવા ગણેશ શેઠ સંઘ લઈને આવ્યા. સમય ઉત્સવ ઉપર ભગવાન આગળ એ જમાનામાં પાંચસો રાડ છે ને ચરણમાં ભેટ. જન્મો જન્મ મુનિ જતન કરાયે, અંત સમય રામ આવત નાહી. તુલસીદાસજી કે જન્મો જન્મ રાફડા થઈ જાય હો, જપ જપીને તપ તપીને હાથીમાંથી બકરી જેવા દુબળા થઈ જાય તોય ભગવાનની ઝાંખી ન થાય. એ ભગવાન આજે કળિયુગમાં ખાલી પાંચ માળા ફેરવે અને સાક્ષાત્કાર દર્શન આપે. આ મફત ન કહેવાય? મફતમાં દર્શન કહેવાય ને? અરે પાંચ માળા ફેરવે ને અક્ષરધામમાં ડિવાઇન બંગલો ભગવાન આપે હો, પરમેનન્ટ બુકિંગ ભજુભાઈ ગાંધીનગર.